કાઢી નાખો એવું.
હા, તો વંડી છે એ બાવરો ગણાય કે શું ગણાય? એ ચાલુ જ છે, તમે જે કોઈ જ માર લેવાનો.
બરાબર, તમે
વીડિયો કમ્પ્લીટ દેવાનો છે.
નોટિસ ગામમાં દેવી
તમે બોલો. રો, રો, રો. હવે આપણે આ બધું ખરાબો ખાલી કરાવી છે, બરોબર? તો તમે નોટિસ બજાવી છે?
મામલતદાર સાહેબ ખાલી કરાવે.
મામલતદાર સાહેબ ખાલી કરાવે. કોઈ પણ નોટિસનો તમને મળી છે અહીંયા ગામમાં?
મામલતદાર સાહેબને જરાક રજૂ કરો ને.
મારે કોઈ રજૂઆત, મારે તમને સરપંચ તરીકે તમે કામ અત્યારે કરાવો છો, બરોબર?
મેં નથી કરાવતો.
જેસીબી કોને મુકાયું છે?
મામલતદાર સાહેબ.
નોટિસ બજાવણી થઈ છે?
મામલતદાર સાહેબને તમે લખાવી નાખો નામ એ અને નો.
હવે બીજી વાત સાંભળો કે મામલતદાર સાહેબ ખાલી કરાવે તો મામલતદાર સાહેબ ખરાબો ખાલી કરાવતા હોય ગામ ફરતે, તો બધુંય આવે કે પર્ટિક્યુલર એક જ વ્યક્તિનું આવે, આ એક એરિયો આવે?
જો એને ઓલી બાજુનું, આ બાજુનું, આ બાજુ
હા, બધું જી તમને કીધું હોય મને થયો, બરોબર?
મારી વાત બધા સર્વે નંબર લખીને અરજી કરી.
હા.
મામલતદાર સાહેબે અત્યારે આવ્યા હતા કે અત્યારે હાલ તમારે, મેં કીધું જો એક નિશાનનો રૂમ.
હા, તમે જી બોલો એ કમ્પ્લીટ. હું જો તમને કહીને જ કરું, રેકોર્ડિંગ કરું, તમે જી બોલો એ કહો, તમ તાર પ્રેમથી કહો જી.
આટલું આવેલું પીડ્યું હે, કામ ચાલુ કરી દો અને હું મારી રીતે કરું.
હા, એટલે આ બધું રોડની કોરમાં બધું આવી જાય છે ને? તમે જવાબદારી આની લો છો ને?
મામલતદાર કરાવે.
મામલતદાર કોઈ મામલતદાર રહ્યા ને.
ધનકા તમને એમ કહો કે પહેલા જાહેર ચિઠ્ઠી તમારે ગમે ચોડવી પડે અને પછી આ બધું ખાલી કરવું.
રો, રો, રો. રે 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 રે, ભલે.
તલાટી એવું, તલાટીને અમે કહ્યું પહેલા જાહેર ચિઠ્ઠી આમ છાપવી પડે ગમે ત્યાં.
હા, હા.
મામલતદાર સાહેબ.
તમે આ મામલતદાર સાહેબ ચાલુ કરાવી ગયા, બરોબર? તો તમે નોટિસની બજવણી કઈ થઈ છે? કોઈને બજાવી છે એકય વાર? ખાલી ખોટ ખોટું કીધેલું છે.
બાવરા જ્યાં હે એ કાઢી નાખો એવું.
હા, તો વંડી છે એ બાવરો ગણાય કે શું ગણાય? એ ચાલુ જ છે, તમે જે કોઈ જ માર લેવાનો.
બરાબર, તમે
વીડિયો કમ્પ્લીટ દેવાનો છે.
નોટિસ ગામમાં દેવી
તમે બોલો. રો, રો, રો. મોબાઈલ ચાલુ કરો. મારો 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 મારો. ઓય, ઓય, તમે કોઈ હાથ ન ઉપાડો, એને મારવા દો. રો, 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 રો. મારવા દો, મારવા દો. રો, રો, રો. મારવા દો, એ. રે, રે, રે. ના, ના, એ, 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 આ મોબાઈલ ચાલ, એને મારવા દે ખાલી રે. હવે તમે છે ને, તમે તમારી લાફો મારવાની તમારી. Row, row, row.
તમે વ્યા જાઓ, વ્યા જાઓ. રેકોર્ડિંગ ચાલુ રાખજે. તમે વ્યા જાઓ.
ઝાપટ મારી, ભરતી હતી, ઝાપટ મારી છે ચોખ્ખી.
તારે હવા હોય ને.
તું પણ અહીં હું બધા વીડિયો ઉતારો. બધા વીડિયો ઉતારો. હું એના બાપની સરપંચ એટલે હું ગમે કરવાનું, ગમે ઝાપટ ઠોક દેવાની, પોલીસમાં એટલે એટલી એવો કરવાની.
અમારે
ના ભૈયા, માર્યું છે ચોખ્ખું જ. ચોખ્ખી ઝાપટ મારી છે. પોલીસમાં એટલે હું હવા હે ને.
એક વાર લાફો માર લેજી.
એમના લાફો આવ્યો હોય, આમાં કાયદેસરનો લાફો આવ્યો હોય.
મારો છે ને તું તારે પીરા રેવા નો ઉતરે તો નકામું છે ને.